સુરતના ફેમસ ઈદડા અને ઈડલી. ઈડલી ભરી લીધી છે અને એટલી જોઈ દો,
સાંભળી બળી જાય આપણે
ચટણી વઘારી નાખી છે અંદર.
તો કેમ વઘારી છે ઈ તે.
જો તૈયારી છે હવે.
વાહ.
ઈદડા અને આ ઈદડી.
સુરતના ફેમસ ઈદડા.
હેલો ટુ ફેમિલી, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધા રામ રામ ને સીતારામ. તો હજી તો સવારે જ પડ્યું છે ને હજી તો મારા મમ્મી રાંધવાનું બાકી છે ને મેં હજી મોઢું ધોઈને હજી માથું નહીં વળાવું, માથું નહીં વળાવું એટલે પછી બધાને ગુડ મોર્નિંગ. હાલો, તો મારી મમ્મી સવારનો હવા હવાનો નાસ્તો બનાવશે, તો હવે બતાડું. આપણે હવે લોયડામાં આવી ગયા છે ને મારા મમ્મીને પૂછ્યું, મમ્મી શું બનાવે છે?
બરોબરમાં બધાને જય માતાજી ને ગુડ મોર્નિંગ. તો આજે બનાવવાનું છે આપણે સુરતના ફેમસ ઈદડા અને ઈડલી કહેવાય તોય તે મારે કેવલભાઈ એની ભાષામાં ઈડલી કહે ને અમે ઈદડા કહીએ. તો સુરતના હશે ખાધા હશે ને ખબર જ હશે કેવા મસ્ત બને. તો આપણે છે ને વેસા તો લોટે મળે પણ આપણે ઘેરે જ બધું બનાવ્યું છે. ખીરું જો આપણે ઘેરે તૈયાર કર્યું છે. સાંજે પાંચ વાગે એવા ચોખા પલાળી દીધા હતા ને પછી સાંજે ને સાંજે તે આપણે આનું ખીરું તૈયાર કરી નાખ્યું હતું. ને અત્યારે અત્યારમાં જો આપણે બનાવવાનું છે એટલે તૈયારી શરૂ કરી દી. તો અત્યારમાં તો જો હજી શરૂ જ કર્યું છે, હજી તો દુકાને થોડીક વાર ગયા હતા સવારમાં વહેલા હાર દુકાને ગયા, પછી અત્યારે બનાવવાની તૈયારી કરી નાખી. તો વીડિયો બનાવી રહેજો, મસ્ત રેસીપી બનાવી. તમે અમારા ગામડા ભાષામાં કેમ બને એમ બતાવી તમને હાલ લાગે તો વીડિયો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. આપણે આ ખીરું તૈયાર કરી લીધું છે, એમાં નાખવાનો છે આપણે ઈનો. તો જો એટલો ઈનો નાખી પછી જરીક એટલું પાણી નાખવાનું, બસ જો આવી રીતે થઈ જાય. જો આ બેટર હોય ને ફૂલી જાય. હવે આને ઘડીક વાર હલાવી રાખવાનું. હા, કેવલ હાટું એની હાટું છે ને આપણે મોળી બનાવવાની છે ને અમારે હાટું મરચાં પછી આદુ ને લસણની વાળી બનાવવાની છે. કા કેવા
મને તો એ લાગે નિચાળ બનાવે, મારે નિચાળ બનાવે ને એક ભાઈ અમને
આપણે આવડું આ લઈ લીધું છે. જો ઇડલી બનાવવાની. અમારે અડધાને આવામાં ખાવી છે ને અડધાને આ ખાવાની છે, એટલે બે થોડી થોડી બનાવવાની છે એવું છે. અત્યારે
એક ઇડલી, એક બીજી, પછી ચડો અમુક દેવાની.
આપણે બનાવવાની છે આ થોડીક તીખી. તો જો આપણે ઈડલી ભરી લીધી છે, ઈદડા ગો તોય ઈડલી ગો તોય તે તો એક બે ત્રણ ભાતની બનાવવાની છે. તો જો આપણે અત્યારે આંધણ આવી ગયું તો આને મૂકી દઈએ. જો આવી રીતે એક ડીશ મૂકી દીધી છે, હવે મૂકવાની છે બીજી ડીશ. ને હવે આને ઢાંકી દેવાનું. હા, હાલો ઘડી પર થવા દેવાનું છે, દસ પંદર મિનિટ થઈ જાય. આપણે ચટણી બનાવવાની છે, તો ચટણી બનાવી નાખીએ. અત્યારે તો આપણે નાળિયેર તો નથી હાજરમાં, એટલે એવું છે માંડવીને દાણાની બનાવવી પડશે. આપણે બનાવવાની છે ચટણી, તો શું કહેવાય, શીંગના દાણાની બનાવવાની છે. તો એમાં આપણે નાખી દીધું એક લીંબુ, પછી નાખવાનું છે કોથમરી, પછી નાખવાનું છે આદું. અત્યારમાં ઉતાળ ઉતાળ છે એટલે આવી બનાવી નાખીએ, નકર નાળિયેરની બનાવવાની નથી, ટાઈમ નહીં અત્યારમાં, તો બનાવી નાખીએ. તો આપણી ઈડલી તો જો અહીંયા બને છે, તો જો બનવા આવી ગઈ છે, જો થોડી જાજી હમણાં આગળ બની જાય પાંચ દસ મિનિટમાં. તો હવે આપણે થોડી કેટલી મોરસ, તો હવે બનાવી નાખીએ એની ચટણી. તો આપણે ચટણી બની ગઈ છે. તો જો આવી રીતની બનાવી છે આપણે. હવે આને વઘારવાની છે. હાલો આપણે ચેક કરીએ, આપણે ઈડલી બની ગઈ કે ઈદડા. તો જો બની જાય એવું લાગે છે, તો ચેક કરી લઈએ.
અડધું આ કાળું કાળું લાગે એ તો નથી હોતું.
થઈ ગયું, પણ એટલી જોઈ દો. તો જો
એટલી થઈ ગઈ. તો હું તને બહુ મસ્ત બનાવતા આવડે, મસ્ત જ બહુ બનાવતા આવડે.
થઈ ગઈ ને. તો જો મસ્ત બની. હમ હા, તો આને આપણે કાઢી લઈએ પેલા. હે
પછી બીજી કેમ કાઢશો?
પછી બીજી નાખવાની છે હજી.
હજી કેટલી નાખવી તમારે? તો તો ગરમ ગરમ પાણી.
તો આપણે મસાલાવાળી બનાવવાની છે. આખું થઈ ગયું છે બધું પૂરું તપેલું આખું. આ મસાલાવાળી તીખી. હા, તો હવે આને મૂકી દઈએ, આપણે નાખી દઈએ. જો આ પાવડર બનાવ્યો એ
એ મારી કેટલું તીખું છે આ તો.
તીખું નથી કહેવાય, એટલું તો તીખું ખાવું જોઈએ.
એ તમારે હાટું પણ આ મોળી ઈડલી મેં સાખી બહુ મસ્ત હે, છે કે મસ્ત?
તો હવે ઢાંકી દઈએ ઘડીક આને. આમ જો જો એટલે બની ગઈ. જો જો કેટલી મસ્ત બની, આમ જો કેટલી ફાઇન બની.
વાહ, ઈડલી ખાવા દે, ધોળી ધોળી ધોળી.
જો હાલે
અડધી તો અમને જો.
હાલો, કેવલને તો અડધી અડધી ખાવી, આખી ખાવાની હોય ભાઈ.
લાવો તમને આખી જો.
હાલે તો જો કેટલી સરસ બની.
તો હું અહીંયાથી ખાવા.
જો મિતાલ દેખાય તો કેટલી ફાઇન બની.
આવી તમે ઈડલી ઘરે બનાવી નહીં શકી ગયો.
યમ્મી.
જો કેટલી મસ્ત બની ચટણી, વઘારી નાખી છે કાંઈ મિતાલી.
તો કેમ વઘારી છે ઈ તે હવે
જો તો આમાં રાઈ જીરું ને નાખીને જો વઘારી બની જાય. જો
જો આમેથી જો
આને વઘારવાના છે ને આ જો તૈયારી છે હવે. એક બાજુ મૂકી દીધી સા.
વાહ, એક બાજુ સા ને એક બાજુ ઈડલી. આ શું છે?
તો અત્યારમાં તો આજ તો જામો પડી જવાનો છે કામ તારી, તરત બની જાય.
જોજો તમને ગેસ બેન કરો નકર અમારા હાથ બળી જાય.
જો ના વઘારવાનું છે ને એટલે તૈયાર.
મમ્મીએ શું કર્યું? આ શું છે? મસાલા વાળી ને આ હાદી હાદી ને મસાલા વાળી ને આ મારી કેવલ હાટું મસ્તની.
મસાલા વગર, મસાલા વગરની
આખા રોહડાની હાલત જો આથી ઠેઠ ઓલા પર
એક કલાક થાય મમ્મીને હારી કરતા કામ થાય.
અને હેઠે જો તમે
તો હમણાં જો આગળ વઘાર નાખી એટલે હવે સાય બની જાય, એટલે ફટાફટ ખાઈ લેવાનું છે. તો મને જો આમ ખાવાનું મન થઈ ગયું, સાખું
શા ખાશો કે ખાશો?
મસ્ત બને, ખાવ નહીં સાખું વઘારવાનું છે. આ બે આને આમ રાવ દેવાનું છે.
આને અને આને કેમ વઘારવાની? આને નહીં
બધા લાગી રહે થોડી તો તેલ આવી ગયું.
તો તેલ આવી ગયું છે આ ઘરે, નકર આપણી માથે છે ને તડતડ બોલી, તડતડ બોલે એટલે શું થાય તમને ખબર જ છે. સામડી બળી,
તડતડ બોલે તારે હું થઈ જાય એમ ભડકો થઈ જાય કે
હા સામડી બળી જાય આપણે.
જો
યો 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 યો, આમ જો તો જો
હીરો ભડકો મમ્મીનો.
મારા મમ્મીએ તો ભડકો કર્યો. તમે એમ કે તમે તમને લાગતું છે ખોટું ખોટું કર્યો, પણ મારા મમ્મીએ હાસન કર્યો.
તો વઘારવું જોઈએ, સ્વાદ લેવો જોઈએ મસ્ત ના.
સ્વાદ લેવા હાટું થી આવું કરવાનું. આમ તો જો તમે આમ જો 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 જો, તો હું મારા પપ્પાને બધું કહું ને હવે.
એને ન કહેતી નગર હમણાં એ ખીડા હે મને.
હા તો હું કેવા લાવ જ છું એને.
એવું કાંઈ નહીં કેવું મિતાલી.
જા ભાગી
પોતામાં જો અમારે મિતાલી બેન છે ને આમ શો કરે છે જો નાસ્તો ની. તો જો બે ડીશ અહીંયા શો કરી નાખી ને ચા પણ આપણી બની ગઈ છે.
કરવો જ પડે ને દહીં.
તો હવે મિતાલી બેન જો શવ કરે છે ડીશો, હવે ખાવાની તૈયારી છે ફૂલ. કા મિતાલી?
ફૂલ તૈયારી
તો હવે આગળ ભૂખ જ એટલી લાગી છે, ઉપર લે બાસ લે એટલી રાખ, હવે એટલી રાખ.
એટલે જ રાખવી પડે ને
તો જો આપણે સાય બની ગઈ છે, અમારે કેવલભાઈ માટે દૂધ બની ગયું છે,
કે ભાઈ હમણાં ડોકાતા હતા પાછળની વિડીયો ઉતારે ને તો ભાગી ગયા.
એવું છે, એને ભૂખ લાગી ગઈ છે.
હમ
તો હવે હાલો આપણે દુકાને નાસ્તો કરવા ભાગવાનું છે.
હા, ને એક દિવસ હું ત્રણ કેમ ઉપાડી?
ત્રણ ત્રણ ઉપડી જ જાય ને.
નાસ્તો કરી નાખો કમ્પ્લીટ. અને આજ તો તમને જે રેસીપી આપે ઈદડાની એ તો એક નંબર બને. તમે ઘરે જરાક ટ્રાય મારજો એકવાર, મજા આવશે તમને. ને જો અમે અહીંયા જોરદાર બનાવ્યું બધું. હા, ઈદડા આ કેમ બે ભાતના છે કેમ લાગે મને?
હા,
આઈ
આ મોળા છે.
આ મોળા, આ કેવા?
આમ પણ ઈડલી કે ઈડલી ઈડલી
હે, એ ઈડલી છે. તો આ ઈદડા કેવાય
હમ
ઈદડા.
અને આ ઈદડી,
<laughs> ઈદડા ઈદ
આ ઈદડા અને આ ઈદડી. શું કહેવાય કેવાય?
આઈ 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 ઈદડા
તાર પપ્પાને તો આમ
હા, ઈડલી એમ ને?
આ ઈડલી.
ઠેકા. હા ભાઈ, ઈડલી
મારા પપ્પાને બોલતા ના આવડતું.
ઈડલી હે, ઈડલી હે, ઈડલી ના ઈદડા
ને આ આ હાવ, હા, આ હાવ મોળી, આ એનસી થોડીક તીખી, આ એનસી તીખી.
ત્રણ ભાતની બનાવી. હા, કેમ લાગે? મજા આવે કે?
તો તમને ખબર નહીં હોય, તમને કઈ ખબર જ નથી પપ્પા.
બહુ મજા આવે મને તો.
હમ
મારા મમ્મીએ ઘરમાં ભડકો કર્યો હતો, ભડકો.
એવું છે.
હા.
હાલો તો આપણે ટેસ્ટ મારીએ, કેવો બને એમ, કેવું લાગે એમ, પછી તમને કે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહે. નાસ્તો તો કરી લીધો છે અને ઈડલી વડા કે શું કહેવાય?
સુરતના ફેમસ ઈદડા.
ઈદડા, ઈદડા થોડી ઈડલી હતી ને,
યાની ઈદડી ઈડલી બનાવી પ્યોર ને હાટું છે ને કે મારે ઓલો ગોળ બનાવી એટલે આપણે ઈદડી, આ ઈદડા કહેવાય.
ઈદડા.
ઈદડા વડા સુરતના ફેમસ.
તો ભાઈ ઘર બેઠા બનાવી દીધા છે ઈદડા વડા સુરતના ફેમસ, અને ઈડલી પણ બનાવી છે, ઈડલી સંભાર આપણે કહેવાય ને, એ પણ બનાવ્યું છે. તો તમે એને એક નંબર બન્યું, જોરદાર, બહુ મજા આવી ખાવાની, ટેસ્ટ એટલે ગજબનો.
ઘરે ચટણી ઘરે બનાવે.
તમે જરાક ઘરે ચેક કરજો એકવાર, ક્યારેક ટ્રાય મારજો, બહુ મજા આવશે તમને ખાવાની. કેમ લાગ્યો? હા, સાચી વાત ને?
હા, તો ખતમ થઈ ગયું તો આપણે એટલે એક ડીશ વધી, ત્રણ ડીશ
એક ડીશ વધી, ત્રણ ડીશ હતી, ત્રણમાં લીધો એક ડીશ વધુ વધી ગઈ. એટલું ખાઈ જાય, કેટલી મીઠી લાગી છે તમે જરાક કહેજો કમેન્ટ કરીને.
થોડીક પડો નહીં આપી.
એવું છે. હાલો તો વ્લોગ થઈ જાય બહુ મોટો, આજનો વ્લોગ કંઈક
અત્યારમાં પૂરો કરી દઈએ આજનો બ્લોગ, કેમ કે આપણે રેસીપી બનાવી એટલે વિડીયો થઈ જાય છે બહુ મોટો.
નાસ્તામાં રેસીપી બનાવી આપણે.
હા, અત્યારમાં શું કહેવાય એને પાંચ વાગે કાલ પલાળવાના, પછી આખી રાત આવવા દેવાનું એનું ખીરું, પછી સવારમાં વહેલા બનાવવાના હોય. એ તમને બીજું વિડીયોમાં કીધું જ છે. તો આજનો વિડીયો થઈ જાય બહુ મોટો, તો આ સાથે જ વિડીયો અહીં પૂરો કરીએ. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.